મારું નામ ભદ્રેશ છે, ભદ્રેશ પટેલ. ગામ ગણપતિપુરા, અમદાવાદથી આવીએ છીએ. અમારે લગ્નને 7 વર્ષની ઉપરનો સમય વીતી ગયો હતો. બાળક રાખવામાં પ્રોબ્લેમ થતી હતી. ઘણી જગ્યાએ તપાસ કરાવી અમે બંને. એના બાદ એક મિત્ર દ્વારા અમને મધુદીપ હોસ્પિટલ ભાવનગરનું જાણકારી મળી હતી. અમે મધુદીપ હોસ્પિટલ ભાવનગરમાં અમે અમારી ટ્રીટમેન્ટ શરૂ કરાવી અને આજે જ્યારે છેલ્લો રિપોર્ટ કરાવ્યો ત્યારે રિઝલ્ટ પોઝિટિવ આવ્યું છે. એના બદલ અમે સાહેબશ્રીનો અને સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એમને મળવા માટે આજે આવ્યા છીએ. મારું નામ ભદ્રેશ છે, ભદ્રેશ પટેલ. ગામ ગણપતિપુરા, અમદાવાદથી આવીએ છીએ. અમારે લગ્નને 7 વર્ષની ઉપરનો સમય વીતી ગયો હતો. બાળક રાખવામાં પ્રોબ્લેમ થતી હતી. ઘણી જગ્યાએ તપાસ કરાવી અમે બંને. એના બાદ એક મિત્ર દ્વારા અમને મધુદીપ હોસ્પિટલ ભાવનગરનું જાણકારી મળી હતી. અમે મધુદીપ હોસ્પિટલ ભાવનગરમાં અમે અમારી ટ્રીટમેન્ટ શરૂ કરાવી અને આજે જ્યારે છેલ્લો રિપોર્ટ કરાવ્યો ત્યારે રિઝલ્ટ પોઝિટિવ આવ્યું છે. એના બદલ અમે સાહેબશ્રીનો અને સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એમને મળવા માટે આજે આવ્યા છીએ.